વિજાપુરના સંઘપુરમાં 3 સુપરવાઈઝર પર હુમલો થયો છે. જી હા, સંઘપુરમાં ખાણ khanij વિભાગની ટીમ પર હુમલો થયો છે. તપાસ માટે ગયેલી ટીમ પર હુમલો થયો હોવાનું પ્રકાશમાં આવ્યું. તો કારમાં તોડફોડ કરી અને માર મારવામાં આવ્યો છે. ત્રણેયની સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. સાબરમતી નદીમાં તપાસ માટે ટીમ ગઈ હતી. તો વિજાપુરના સંઘપુરમાં 3 સુપરવાઈઝર પર હુમલો કે જ્યાં તપાસ માટે ગયેલી ટીમ પર હુમલો કરાયો છે. કારમાં તોડફોડ કરી હોવાનું પણ સામે આવ્યું છે અને માર મારવામાં આવ્યો છે. તો ત્રણેયની સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. આ સાથે જ વિજાપુરના સંઘપુરમાં 3 સુપરવાઈઝર પર હુમલો થયો હોવાની આ ઘટના પ્રકાશમાં આવી. આ સાથે વધુ માહિતી માટે મહેસાણાથી અમારા સંવાદદાતા નિસર્ગ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિસર્ગ, અહીં તપાસ માટે ગયેલી ટીમ પર હુમલો થયો છે અને 3 સુપરવાઈઝર પર હુમલો થયો અને ત્રણેય ઇજાગ્રસ્ત થયા છે. શું છે સમગ્ર મામલો?
ચોક્કસ, મહેસાણા જિલ્લાના vijapur તાલુકાના સંઘપુર બાજુથી સાબરમતી નદી પસાર થઈ રહી છે. ત્યાં આગળથી જે રેતી ચોરો, જે ખનન માફિયા છે, તે બેફામપણે જે રેતીની ચોરી કરતા હોવાની એક માહિતી સામે આવી છે. માહિતી સામે આવતા khanij વિભાગના જે 3 સુપરવાઇઝર છે તે ત્યાં આગળ ખાનગી ગાડી હતી તેમની પાસેથી ઇકો કાર લઈને ત્યાં આગળ તપાસ માટે ગયા હતા, ત્યારે ત્યાંના કેટલાક અસામાજિક તત્વોએ ગાડીમાં ઇકો કારમાં તોડફોડ કરી હતી અને ત્રણેય સુપરવાઇઝરો ઉપર હુમલો કર્યો હતા. ત્રણેય સુપરવાઇઝરો ઈજાગ્રસ્ત થયા હતા. અત્યારે હાલ તો તેમને vijapur ખાતે જે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવશે અને ત્યાં આગળ તેમની સારવાર કરાઈ રહી છે. અને જે વધુ વિગત છે તે અત્યારે હાલ તો જે ખાણ khanij વિભાગના અધિકારીઓ અત્યારે હાલ તો vijapur police સ્ટેશને પહોંચ્યા છે અને જે ફરિયાદ કરવાની છે, જે અસામાજિક તત્વો હતા જેમણે જે ખાણ khanij ના અધિકારીઓ જે સુપરવાઇઝરો છે તેમના પર હુમલો કર્યો હતો, તેમના સામે અત્યારે તો જે ફરિયાદ કરવાની જે તજવીજ છે તે અત્યારે હાલ તો હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, તમામ માહિતી બદલ નિસર્ગ આપનો આભાર. તો વિજાપુરના સંઘપુરમાં 3 સુપરવાઈઝર પર હુમલો થયો હોવાની ઘટના પ્રકાશમાં આવી.